ગુરુપૂર્ણિમા એટલે ગુરુપૂર્ણિમા એટલે શું? કે ગુરુ કોણ કહેવાય? જે આપણને જ્ઞાન આપે, જેથી કરી આપણે મોટા થઈએ એટલે એમના જ્ઞાન અનુભવથી આપણી જિંદગી સારી બને, આપણા પરિવારને ભરણ પોષણ માટે જે કંઈ કાર્ય કરીએ સારીથી થાય. તો ગુરુ કેટલા પ્રકારના હોય? તો આજે સૌથી પહેલાં આપણા મા બાપ એ ગુરુ. કોણ? મા બાપે આપણને જન્મ ના આપ્યો હોત તો આપણે આ પૃથ્વી ઉપર હોત? તો મા બાપ એ આપણને જન્મ આપ્યો. આ જે આજે બધા આશ્રમ શાળા એ એક જાતની ગુરુકુળ છે, કારણ કે સ્કૂલો એ તો 5 કલાક ભણાવે અને છોડી દે, અને આ આશ્રમ શાળા એટલે આ શિક્ષકો તમારા શિક્ષક પણ છે અને તમને ખાવાનું, સુવાડવાનું, માંદગીમાં તમારી સેવા કરે, મા બાપ તરીકે પણ તમારી સેવા અદા કરે છે. એટલે પહેલાં આપણા ગુરુ મા બાપ. આવા દરેકના મા બાપ હશે, એ કોઈ મજૂરી કરતા હશે. તમને શા માટે અહીંયા આગળ ભણવા મોકલ્યા? કંઈ બધા સાણંદના તો છે જ નહીં, ગુજરાતના અલગ અલગ દૂર દૂરના ગામડાઓમાંથી તમને મા બાપે પોતાનાથી વેગળા કરી અને ભણવા મૂક્યા. સાચી વાત છે કે જલસા કરવા ખાલી? તમને ભણવા શા માટે મૂક્યા?
કારણ કે એ એમની જિંદગીમાં એ નાના હતા તે ભણ્યા નહીં હોય અને એ તમને એટલા માટે ભણવા મૂક્યા કે ખેતી કરતા હશે, મજૂરી કરતા હશે, એટલે એમને કામ માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું પડતું હોય, તમને સાચવી ના શકતા હોય અને તમને ભણાવવા હોય, તમે ભવિષ્યમાં ભણી ગણી અને ડૉક્ટર બનો, વકીલ કરો, એન્જિનિયર બનો, કોઈ અધિકારી બનો, એટલા માટે તમને આવી સંસ્થાઓમાં ભણવા મૂક્યા કે જે સંસ્થા એટલી ભણાવતી નથી, પણ તમારા શરીરની તમામ તકલીફો ને ધ્યાન રાખવા માટે એ મા બાપનું પણ કામ કરે છે. તો મા બાપને આપણને અહીં આગળ ભણવા મૂક્યા, મા બાપ કેટલી તકલીફ થશે? આંગળી ઊંચી કરો, કોના મા બાપ મજૂરી કામ કરે છે? તો તમે મા બાપ વગર નહીં ચાલતું હોય અને મા બાપને પણ રાતે પોતાનું બાળક યાદ આવે, તેમ છતાં પણ ભણવા મૂક્યા, તો તમે ભણશો કે નહીં ભણો? જો કૃષ્ણ ભગવાનને પણ સાંદીપની ઋષિના આશ્રમમાં ભણવા મૂક્યા હતા, રામચંદ્ર ભગવાનને પણ ભણવા મૂક્યા હતા, પાંડવોને પણ ભણવા મૂક્યા હતા. તો આજે ગુરુપૂર્ણિમા છે, તો તમે મા બાપે તમારી જે એની ઈચ્છાઓ, મા બાપ પોતાનો સ્વાર્થ ના હોય, એમની એટલી જ ઈચ્છા હોય કે મારો દીકરો દીકરી ભણે અને મેં જે તકલીફ વેઠી એમના જીવનમાં એ ના વેઠે, એટલા માટે આપણને ભણાવવા આટલે દૂર મોકલ્યા છે. તો તમે ભણજો, એ પહેલા મા બાપ.